જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand & Astro Servicesની અંદર બધા જ સ્નેહી બંધુનું, બધા જ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે હોલિકા વિશે કે હોળીના દિવસે શું કરવાથી આપણા જીવનની અંદર સારો ફાયદો થાય, આપણા જીવનની અંદર સારો લાભ મળે આપણને, અને વિશેષ રીતે આપણા જીવનની અંદર જે કંઈ પણ તકલીફો છે, વ્યવસાયિક તકલીફો છે, જીવનની અંદર ક્લેશ, કંકાસ, ધનની તકલીફો છે, એ હોલિકાના દિવસે કયા એવા ઉપાય કરવાથી આ બધી તકલીફોમાંથી આપણને લાભ પ્રાપ્ત થાય એના વિશે આજે આપણે વિશેષ ચર્ચા કરીશું. તો સૌથી પહેલા આજે આપણે વાત કરીશું આપણા શાસ્ત્રની અંદર ચાર રાત્રિનું મહત્વ બતાવ્યું છે. ચાર રાત્રિ કઈ કઈ છે એ આપણે સૌથી પહેલા જાણીએ. તો શાસ્ત્રની અંદર ચંડીપાઠની અંદર એવું કહ્યું છે રાત્રિ સૂક્તમની અંદર કે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ દારુણા. કાલરાત્રિ કહેતા જે દિવાળીના આગલા દિવસે એટલે કે કાળી ચૌદશની જે રાત્રિ છે, જે આપણે બધા જાણીએ છીએ કે જે સાધકો માટે શ્રેષ્ઠ રાત્રિ કહેવાય છે. ઘણા બધા પરંપરાઓની અંદર ઘણી બધી જગ્યાએ તો એમના કુલ ઈષ્ટ દેવતાઓને નિવેદ પણ આપવામાં આવે છે એ રાત્રિના દિવસે, તો એને કાલરાત્રિ કહેવામાં આવે છે. એ કાલરાત્રિના દિવસે કોઈ પણ અભિષ્ટ કર્મ છે, કોઈ પણ સાધનાનું કર્મ છે, કોઈ પણ દેવ કર્મ છે એ કરવામાં આવે તો એનું ઉત્તમ ફળ આપણને પ્રાપ્ત થાય છે. કાલરાત્રિ મહારાત્રિ, મહારાત્રિ કહેતા શિવરાત્રિની રાત્રિ, એ મહારાત્રિ છે જેને આપણે મહાશિવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. એ મહાશિવરાત્રિની રાતના દિવસે એવું કહેવાય છે કે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે ચાર પ્રહરની. એમાં પણ મધ્યરાત્રિનું ખૂબ મહત્વ છે. મધ્યરાત્રિના દિવસે, મધ્યરાત્રિના સમયે આપણને બધાને ખબર છે કે ભગવાન શિવની, મહાદેવજીની આરતી કરવામાં આવે, વિશેષ પૂજા કરવામાં આવે, અભિષેક કરવામાં આવે તો જીવનની અંદર ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તો એટલે માટે મહાદેવજીની જે શિવરાત્રિ છે એ રાત્રિનું પણ ખૂબ મહત્વ છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો કે મોહરાત્રિ દારુણા. મોહરાત્રિ કહેતા જન્માષ્ટમીની રાત્રિના દિવસે પણ આપણે મધ્યરાત્રિ સુધી જાગતા હોઈએ છીએ બધા લોકો. શું કામ કે ભગવાનનો જન્મ થાય અને ભગવાનના પારણા ઝુલાવી, ભગવાનના ગીતો ગાય અને ત્યાર પછી ભગવાનની પૂજા કરી અને ભગવાનનો જન્મ થાય, પ્રસાદ લઈ અને પછી આપણે છૂટા પડતા હોઈએ છીએ. તો આ રાત્રિનું પણ ખૂબ મહત્વ છે. એ રાત્રિની અંદર ઘણી બધી સકારાત્મક ઉર્જાઓ છે જે મધ્ય ગતિમાન હોય છે. એ રાત્રિના સમયે જો સાધના, પૂજા પાઠ, જપ તપ, આરાધના, યજ્ઞ કરવામાં આવે તો શ્રેષ્ઠ ફળ મળે છે. જેવી રીતે શિવરાત્રિના દિવસે પણ મળે છે, જેવી રીતે કાળી ચૌદશના દિવસે મળે છે, એવી જ રીતે દારૂણા કહેતા હોળીની રાત્રિ, હોલિકા દહન થાય એ રાત્રિએ જો ભગવાનની પૂજા કરવામાં આવે અથવા તો કોઈ ઈષ્ટને સાધવામાં આવે તો પણ શ્રેષ્ઠ ફળ મળે છે. હવે આપણે આ ચાર રાત્રિનું મહત્વ સમજ્યા જે કેવી રીતે હોળીની રાત્રિના દિવસે પણ કોઈ પણ દેવ તત્વની પૂજા કરવામાં આવે, વિશેષ રીતે આરાધના કરવામાં આવે કે વિશેષ ઉપાયને લઈ અથવા તો વિશેષ કામનાને લઈ અને કોઈ પણ દેવ તત્વને સાધવામાં આવે તો આ રાત્રિનું પણ ઘણું બધું સારું ફળ અને સારું પરિણામ આપણને જીવનની અંદર જોવા મળે છે. હવે આપણે વાત કરીએ કે holikadahan આ નવા વર્ષની અંદર કયા દિવસે છે. તો એવું કહ્યું છે કે તેર ત્રણ બે હજાર પચીસના દિવસે હોળી છે, હોલિકા દેવીની પૂજા અર્ચના છે. તો આ દિવસે સાંજે છ પંદરથી લઈ અને આઠ પંદર સુધીનો જે સમય છે એ સમયે હોલિકા પ્રજ્વલિત કરવામાં આવે અને હોલિકાની પૂજા કરવામાં આવે હોલી દેવીની, તો જીવનની અંદર ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. બીજી વસ્તુ વિશેષ વાત કરીએ તો કે જીવનની અંદર ધંધાયિક એટલે કે વ્યવસાયિક પ્રોબ્લેમ હોય, ત્યાર પછી કીધું છે કે ઘરની અંદર ક્લેશ કંકાસ હોય, જીવનની અંદર ધન પ્રાપ્ત કરવું હોય, ત્યાર પછી જીવનની અંદર ઘણા બધા કામો છે જે અટકી જતા હોય, શત્રુઓ વધારે હોય, શત્રુઓ બાધા વધારે લાગતી હોય, કોઈ આપણે વિશે ષડયંત્રની રચના કરતું હોય, તો આ બધી જ વસ્તુઓનું નિરાકરણ હોળીની અંદર થઈ શકે છે. જ્યારે હોલિકા પ્રજ્વલિત થાય ત્યારે હોળી દેવીને પ્રાર્થના કરી અને જો હોળીની અંદર પ્રદક્ષિણા કરી નાળિયેર છે, પતાસું છે, ખજૂર છે, આવી ઘણી બધી વસ્તુઓનો પદાર્થ છે જે હોળિકાની અંદર પધરાવવામાં આવે અને હોલી દેવીને પ્રાર્થના કરવામાં આવે તો આપણે આ ઘણી બધી વસ્તુઓમાંથી આપણે બચી શકીએ છીએ. જેમ કે ક્લેશ કંકાસ છે, શત્રુઓની બાધા છે, શત્રુઓ અને આપણે વિશે ષડયંત્ર છે, આ બધી વસ્તુઓમાંથી આપણે બચી શકીએ છીએ. ત્યાર પછી એવું કહ્યું ધન લાભ કરવો હોય તો એવું કહ્યું છે કે હોળિકા જે પ્રજ્વલિત કરવાના છે એ લોકોને હોલિકા પ્રજ્વલિત કરવા માટે કાષ્ઠ આપવામાં આવે, છાણ આપવામાં આવે, એની જરૂરિયાતપૂર્વકની સામગ્રી આપવામાં આવે તો જીવનની અંદર ધન લાભ પણ થશે અને વિશેષ આપણા કાર્યો પણ પૂર્ણ થશે, મનોકામના પણ પૂર્ણ થશે. હોલિકાની અંદર શુદ્ધ દેશી ગાયનું ઘી પધરાવવામાં આવે તો પણ આપણને ધન લાભ થઈ શકશે. સાથે સાથે એવું કહેવાય છે કે શત્રુ બાધા જ્યારે લાગે ત્યારે હોલિકાની અંદર સવારે હોળીના દિવસે સાત લવિંગ લઈ અને ઘીના પાત્રની અંદર મૂકી દેવામાં આવે. એ ઘીનું પાત્ર છે એની અંદર જે ઘી અને લવિંગ છે, જ્યારે સાંજે હોળી પ્રજ્વલિત થાય ત્યારે હોળીની અંદર પધરાવી દેવામાં આવે તો પણ આપણને લાભ પ્રાપ્ત થાય છે. બીજી વિશેષ વાત કરીએ કે જીવનની અંદર વધારે ધન લાભ પ્રાપ્ત કરવો હોય, ઘરની અંદરથી ક્લેશ કંકાસને દૂર કરવો હોય તો હોલિકા જ્યારે પ્રજ્વલિત થાય છે એ સમયે હોલિકાના દર્શન કરી અને ચાર વાટવાળો દીવો એટલે કે ચાર બત્તીવાળો દીવો બનાવી કોડિયાની અંદર અને એની અંદર શુદ્ધ દેશી ગાયનું ઘી પૂરી અને એને ઘરની અંદર પ્રજ્વલિત કરવામાં આવે ઘરની સારી જગ્યાએ મૂકી દેવામાં આવે તો પોઝિટિવ એનર્જીનું વાતાવરણ ઘરની અંદર બને છે અને ધન પણ આપણને પ્રાપ્ત થઈ શકે છે. આ બધા વિશેષ ઉપાયો છે. હોલિકાના દિવસે આપ અવશ્ય કરો. આપના જીવનની અંદર જે કંઈ પણ બાધાઓ છે એમાંથી આપ મુક્ત થાવ અને માં હોલિકાના દર્શન કરી અને જીવનની અંદર પોતે આગળ વધવાની વધારે પ્રેરણા પ્રાપ્ત કરો અને જીવનની અંદર એક પ્રગતિનો માર્ગ પ્રાપ્ત કરો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.